નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 6 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, આપેલા શબ્દનો સાચો અર્થ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલું ચેતન, તો તેનો અર્થ થશે સજીવ. વેગ, તો તેનો અર્થ થશે ઝડપ. ઓથ, તો તેનો અર્થ થશે પાછળ. વધાવવું, તો તેનો અર્થ થશે આવકાર. કાયર, તો તેનો અર્થ થશે ડરપોક. મુખ્ય સવાલ 2, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ જોઈએ, વરસાદ, તો તેમાં આવશે છત્રી, વીજળીના ચમકારા, વાદળા, ઘનઘોર. પાણી, તો તેમાં આવશે નદી, ઝરણું, સરોવર, દરિયો. ખેતર, તો તેમાં આવશે પાક, ખેડૂત, હળ, જમીન. આકાશ, તો તેમાં આવશે તારા, સૂર્ય, ચંદ્ર, વાદળ. તળાવ, તો તેમાં આવશે કમળ, માછલી, પાણી, બતક. ઝાડ, તો તેમાં આવશે પાન, ફળ, ફૂલ, ડાળી. મુખ્ય સવાલ 3, આપેલા શબ્દોનો અર્થ પાઠમાંથી શોધીને લખો. ભૂશિર એટલે દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. સામુદ્રધુની બે મોટા જલરાશિને જોડતી સાંકડી પટ્ટી. બેટ ચારે બાજુ પાણીથી ઘેરાયેલી જમીન. દ્વીપકલ્પ ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલી જમીન. મુખ્ય સવાલ 4, પાઠના આધારે ઘટનાક્રમ લખો. પહેલું આવશે મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. બીજું આવશે બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ત્રીજું આવશે ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ચોથું આવશે ખેતરના ઉગી ગયેલી જુવારની હારો ગણો. પાંચમું આવશે કુદરતને ખોળે ખેલવા નીકળો. મુખ્ય સવાલ 5, ખરા ખોટા લખો. પેલું, આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. ખોટું. 2, નવજીવન ધારણ કરવું એટલે 9 વખત જીવન જીવવું. ખોટું. 3, વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કરી હોય એવું લાગે છે. ખરું. 4, ઉનાળામાં મેઘધનુષ્ય જોવા મળે છે. ખોટું. 5, ઇન્દ્રગોપ જીવડાને ગોકળ ગાય પણ કહે છે. ખરું. મુખ્ય સવાલ 6, જોડકા જોડો. પેલું આકાશ, તો તેની સાથે આવશે વાદળા. બીજું ઝરણા, તો તેની સાથે આવશે ખળખળ. ત્રીજું ધરતી, તો તેની સાથે આવશે લીલી સાડી. ચોથું ઘાસ, તો તેની સાથે આવશે અંકુર. 5 સૌંદર્ય, તો તેની સાથે આવશે અદ્ભુત.
મુખ્ય સવાલ 7, ખાલી જગ્યા પૂરો. પેલું, મોરને કળા કરતો જોઈ શ્રેયા રાજી થઈ ગઈ. 2, બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ગુસ્સે થઈ ગઈ. 3, બાળક કૂતરાને જોઈને મોટેથી રડવા લાગ્યું. 4, મીરાને પગમાં વાગ્યું છે તેથી ધીમેથી ચાલે છે. 5, મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. 6, વરસાદ પડતો હતો પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. મુખ્ય સવાલ 8, ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ જોઈએ, ઠંડી અને કડકડતી. શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. પતંગ અને નાનો. મોહન નાનો પતંગ હવામાં ઉડાડે છે. વહાણ અને મોટું. દરિયાની પેલે પાર મોટું વહાણ દેખાય છે. કાચ અને મજબૂત. બુલેટપ્રૂફ કાચ મજબૂત હોય છે. હળદર અને તુરી. હળદર સ્વાદે તુરી હોય છે. ભોજન અને ગરમ. ગરમ ભોજન આરોગવું એ આરોગ્ય માટે સારું છે. મુખ્ય સવાલ 9, નીચેના ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ, પડ્યા પડ્યા. માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. હસતા હસતા. બાળકો હસતા હસતા જમતા હતા. દોડતા દોડતા. અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. સંતાતા સંતાતા. સંતાતા સંતાતા ચાલવાની મજા કંઈ ઓર છે. ઊભા ઊભા. તેણી ઊભા ઊભા પાણીપુરી ખાતી હતી. ગાતા ગાતા. અમે ગાતા ગાતા ભમતા હતા. મુખ્ય સવાલ 10, સંવાદ લખો. પેલું, માતા અને પુત્ર. માતા: દીકરા, તું ક્યારે આવ્યો? પુત્ર: મમ્મી, હું બસ હમણાં જ આવ્યો છું. માતા: તે તારું દફતર વ્યવસ્થિત મૂક્યું? કપડાં બદલી લીધા? તારે નાસ્તો કરવો છે? પુત્ર: હા મમ્મી, દફતર મૂકી મેં કપડાં બદલી લીધા. હવે મારે રમવા જવું છે, તેથી નાસ્તો કરવો નથી. માતા: થોડો હળવો નાસ્તો કરતો જા, રમવામાં સ્ફૂર્તિ મળશે. પુત્ર: સારું, તો મમ્મી જલ્દીથી નાસ્તો આપી દે. મુખ્ય સવાલ 11, પ્રશ્નના જવાબ લખો. પેલું, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક ગાજવીજ વગર વરસે છે. વરસાદમાં ધરતી પર લીલોતરી છવાઈ જતાં જાણે ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. પક્ષીઓ તથા જીવજંતુઓ સતત મેઘરાજાનું સ્વાગત કરે છે. મોર કળા કરે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. 2, ઇન્દ્રધનુષ એટલે શું? લેખકે તેને જોઈને શું કરવાનું કહ્યું છે? ચોમાસામાં દેખાતો સાત રંગનો આસમાની પટ્ટો એટલે ઇન્દ્રધનુષ. લેખકે ઇન્દ્રધનુષને જોઈને કૂદવા, નાચવા, રંગોની મજલસ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈને જોવા લેખક કહે છે.
3. કુદરતના ખોળે રમવું એટલે શું? કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણતા માણતા હસવું, કૂદવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવાને કુદરતના ખોળે રમવું કહેવાય. 4. વરસાદ પડવાનો છે એવું તમે શાના શાના આધારે કહી શકો? આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય અને ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય તેના આધારે કહી શકાય. 5. વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા શોધીને લખો. પેલું જોઈએ, આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બીજું, વાદળો ગાજે ગડગડ, વીજળી ચમકે ચમચમ, દેડકા બોલે ડ્રાવ ડ્રાવ.